વિશ્વ umiya foundation ના પ્રમુખ rp patel દ્વારા એક જાહેર સભામાં પાટીદાર સમાજના લોકોએ હવે ચાર બાળકો કરવા જોઈએ તે પ્રકારનું નિવેદન આપ્યું અને હવે નિવેદન બાદ રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. સામાજિક લેવલે પણ હવે પ્રતિક્રિયાઓ આવવાની શરૂઆત થઈ છે. આ મામલે પાટીદાર સમાજના મહિલા આગેવાન ગીતાબેન પટેલે આરપી પટેલના આ નિવેદન ઉપર વળતો પ્રહાર કર્યો છે અને શું વાત કહી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વિશ્વ umiya foundation ના પ્રમુખ rp patel અવારનવાર પોતાના નિવેદનના કારણે ચર્ચામાં જોવા મળતા હોય છે, ત્યારે જાહેર સભામાં તેમનું વધુ એક નિવેદન ચર્ચાનું કારણ બન્યું છે. તો એક જાહેર સભા સંબોધી રહ્યા હતા અને હવે પાટીદાર સમાજના લોકોએ ચાર બાળકો કરવા જોઈએ તે પ્રકારની વાત તેમણે જાહેર નિવેદનમાં કરી હતી. બસ આ નિવેદન આપ્યા બાદ હવે ચર્ચાઓ વેગવાન બની છે. સામાજિક સ્તરેથી પણ પ્રતિક્રિયા આવવાની શરૂઆત થઈ છે. આ મામલે પાટીદાર સમાજના મહિલા આગેવાન ગીતાબેન પટેલની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે આરપી પટેલના આ નિવેદનને રાજકીય નિવેદન ગણાવ્યું છે. તેમણે કહ્યું છે કે રાજકીય નિવેદનથી હટીને સમાજની જો ચિંતા કરવામાં આવે તો ઘણું બધું સમાજમાં સારું થઈ શકે. તેમણે પાટીદાર સમાજના યુવાનોમાં જે બેરોજગારીનો પ્રશ્ન હોય, જે વિવિધ સમસ્યાઓનો સામનો યુવાનો કરી રહ્યા છે તે મામલે ધ્યાન આપવાની વાત આરપી પટેલની કરી છે. પરંતુ આ પ્રકારના જે નિવેદનો સામે આવ્યા છે તે નિવેદન મામલે પણ સવાલ ઉઠાવ્યા છે અને કહ્યું છે કે યુવાનોને આટલી મોંઘવારીમાં શિક્ષણ, આરોગ્ય તેમજ જે અલગ અલગ મુદ્દાઓ છે તેમાં વાલીઓ હાલ બે બાળકોમાં લોન લઈને તેમણે ભણાવવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થાય છે, ત્યારે ચાર બાળકોવાળી વાત જે આરપી પટેલે કરી છે તે મામલે ગીતાબેન પટેલે શું પ્રહાર કર્યા છે તે સાંભળી લો.
પહેલાં તો આરપી પટેલે જે નિવેદન આપ્યું છે કે ત્રણથી ચાર બાળકો પેદા કરવા જોઈએ ને એને જન્મ આપવો જોઈએ. ત્રણથી ચાર બાળકો જ્યારે જન્મ આપી અને પેદા કરીએ તો એની પાછળના જે ખર્ચાઓ થાય છે, એના આરોગ્યની ચિંતા છે, એના એજ્યુકેશનની ચિંતા છે, એના ધંધા રોજગારની ચિંતા છે, એની બધી ચિંતા કોણ કરશે? મંચ પરથી બોલવું ખૂબ સહેલું હોય છે. સમાજના આગેવાનો જ્યારે મંચ મળે ત્યારે એ નિવેદનો આપી દેતા હોય છે. સમાજ એ કદાચ કરોડપતિ છે એટલે એમને કદાચ ત્રણ નહીં, ચાર નહીં, પાંચ નહીં, દસ સંતાન હોય તો એમને નહીં ફરક પડે, પણ સામાન્ય પરિવાર પચીસ પચાસ હજાર, પંદર હજાર, વીસ હજાર કમાતો પરિવાર જેને ચાર સંતાન હોય તો એના ભવિષ્યની ચિંતા કોણ કરશે? ચલો એમના કહેવાથી બાળકો પેદા કરી દીધા આપણે, પણ બાળક પેદા કર્યા પછી એના અત્યારે તો એક વર્ષનું બાળક થાય છે ને ત્યારથી જ એના સિઝન બદલાય એટલે બીમારીના ખર્ચાઓ વધી જાય છે. એના એના ઘરમાં વડીલ રહેતા હોય તો એની બીપીની, ડાયાબિટીસની રોજની ગોળીઓ છે. એટલે સમાજના મંચ પરથી બોલવું ખૂબ સહેલું છે.
ખરેખર વાસ્તવિકતા સમાજની શું છે ને સમાજના આગેવાને માત્ર સમાજની ચિંતા કરવી જોઈએ ને અત્યારે વાસ્તવિક જરૂરિયાત શું છે? અત્યારે વાસ્તવિક જરૂરિયાત એ છે કે આજના જમાના પ્રમાણે આપણે જોવા જઈએ તો આપણા જ છોકરાઓ બેરોજગાર છે, આપણા છોકરાઓ પાસે નોકરીઓ નથી, યુવાધન અત્યારે નશા તરફ વળી રહ્યું છે. બે આપણે અત્યારે છોકરીઓનો સૌથી મોટો પ્રશ્ન છે કોર્ટ મેરેજ, લવ મેરેજ કરીને છોકરીઓ જતી રહે છે. એવા અસંખ્ય મુદ્દાઓ, સામૂહિક હત્યાને સામૂહિક દવા પી અને આખો પરિવાર જ્યારે દવા પી લે છે એવી ઘટનાઓ સુરતની અંદર છાસવારે બની રહી છે, અમદાવાદની અંદર બની, ધંધા રોજગાર પડી ભાંગ્યા છે. તો આ બધાની ચિંતા આપણે કરવી જોઈએ કે ચાર છોકરાઓ પેદા કરીને રોડ પર ભીખ માંગવાના, આજથી પછી વીસ વર્ષનું થશે એ બાળક તો એના એના ભવિષ્યની ચિંતા કોણ કરશે? આજે એક બાળક કે બે બાળક હોય ને તો એને પણ ભણાવવા માટે આજે લોનો લેવી પડે છે. એવી પરિસ્થિતિ આજે Gujarat ની અંદર થઈ ગઈ છે. એટલે આરપી પટેલે આ નિવેદન મને એટલે એવું લાગે છે કે રાજકીય નિવેદન વિચાર્યા કરતા એમને સમાજના આગેવાન છે, સમાજની ચિંતા કરવી જોઈએ કે આજે સમાજની જરૂરિયાત શું છે, સમાજની ચિંતા કરવી જોઈએ અને એ શિબિરો કરવી જોઈએ કે આજનો યુવાન નશા તરફ છે તેનો પાછો કેવી રીતે લઈ શકાય, એને ધંધે કેવી રીતે વળગાડી શકાય. આજે તમને એ ખબર છે Gujarat ની અંદર પાટીદાર સમાજના છોકરાઓને ગામડામાં રહેતો હોય તો કોઈ છોકરી નથી આપતું, આ સ્થિતિ છે. તો આપણે બધાએ ભેગા થઈને આ ચિંતા કરવી જોઈએ, નહીં કે રાજકીય ચિંતા. તમે સનાતની વાત સાચી કરી, પણ સનાતની બચાવવા માટે એક ઘરમાં તો ચાર ચાર છોકરાઓને જન્મ આપીશું તો એની જવાબદારી કોણ લેશે? નથી સરકાર લેતું, તો તમે લેશો એની જવાબદારી? તો એની પણ એમને વાત આ મંચ પરથી કરવી જોઈએ.
આપણે સાંભળ્યા હતા પાટીદાર સમાજના મહિલા નેતા ગીતાબેન પટેલ, તેમણે આ મુદ્દે આ નિવેદનને રાજકીય નિવેદન ગણાવ્યું છે અને આ પ્રકારના નિવેદન આપવાથી બચવું જોઈએ તે પ્રકારની સલાહ પણ આપી છે અને તેમણે અલગ અલગ મુદ્દાઓ પણ પોતાના નિવેદનમાં મોંઘવારી, બેરોજગારી, શિક્ષણ તેમજ આરોગ્ય બાબતને લઈને વાત કરી હતી. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.